Five Laws of Library Science in Recent Times. પહેલો લો છે બુક્સ આર ફોર યુઝ. પરંપરાગત અર્થ છે પુસ્તકો લોક માટે છે, માત્ર તિજોરી રાખવા માટે નહીં. આજના સમયમાં જોઈએ તો ઇન્ફોર્મેશન is for use. માહિતી માત્ર પુસ્તક સુધી સીમિત નથી. E books, e journal, online database, multimedia સ્ત્રોતો ઉપલબ્ધ છે. લાઇબ્રેરી હવે એનીવેર એની ટાઈમ એક્સેસ પ્રદાન કરે છે તથા ઓપન એક્સેસ ઇનિશિયેટિવ દ્વારા જ્ઞાન વધુ સુલભ થયું છે. બીજો લો છે every reader his or her book, એટલે કે દરેક વાચકને તેને જરૂરી પુસ્તક મળવું જોઈએ. જો આજના સમયમાં જોઈએ તો every user his or her information, જે વાચકને કસ્ટમાઇઝ માહિતી મળવી જોઈએ. પર્સનલાઇઝ સર્વિસ એટલે કે એસડીઆઈ એલર્ટ તથા AI based recommender system. Inclusive સર્વિસમાં દિવ્યાંગ વાચકો માટે ઈ રિસોર્સ, ઓડિયો બુક્સ તથા સ્ક્રીન રીડર તથા ભાષાકીય વૈવિધ્યતામાં મલ્ટીલિંગ્વલ ડિજિટલ કન્ટેન્ટ આપવું. ત્રીજો લો છે એવરી બુક it's reader, જેનો પરંપરાગત અર્થ છે દરેક પુસ્તકને વાચક હોય. આજના યુગમાં જોઈએ તો every information resource its user, એમાં મેટા ડેટા સ્ટાન્ડર્ડ દ્વારા યોગ્ય સ્ત્રોત યોગ્ય વપરાશકર્તા સુધી પહોંચે છે તથા OPAC, discovery tools, federated search તથા પુસ્તક લેખ ઈ સ્ત્રોત શોધવામાં સરળતા રહે છે. સોશિયલ મીડિયા ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી દ્વારા વિઝિબિલિટી વધે છે. ચોથો લો છે save the time of the reader, જેનો પરંપરાગત અર્થ છે વાચકનો સમય બચાવવો જોઈએ. આજના યુગમાં જોઈએ તો save the time of the user, ઓપેકથી OPDS, open publication distribution system સુધીનું પરિવર્તન, Google Scholar, Scopus, Web of Science જેવી ઝડપી સર્ચ ટૂલ્સ તથા એઆઈ ડ્રીવન ચેટબોક્સ અને virtual reference service, QR code mobile એપ્સથી તરત જ એક્સેસ. પાંચમો law, library is a growing organism. Library સતત વિકસતી રહે છે. આજના સમયમાં લાઇબ્રેરી હાઇબ્રિડ ઓર્ગેનિઝમ છે, જેમાં પ્રિન્ટ, ડિજિટલ તથા વર્ચ્યુઅલ રિસોર્સિસ અવેલેબલ છે. ડિજિટલ લાઇબ્રેરી જોઈએ તો એનડીએલઆઈ, યુરોપિયાના તથા ડીપીએલઆઈ. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીમાં શોધગંગા તથા ઈપ્રિન્ટ છે. એલઆઈએસ પ્રોફેશનલ માટે continuous training in ICT, knowledge management, big data, AI, cloud computing library ગ્રોથનો ભાગ છે. ઓવરઓલ પર્સપેક્ટિવ જોઈએ તો રંગનાથનના કાયદા આજે પણ યુનિવર્સલ છે. ફેરફાર એટલો થયો છે કે બુક્સની જગ્યાએ ઇન્ફોર્મેશન રિસોર્સિસ અને રીડર્સમાં યુઝર્સ બની ગયા છે. આજે લાઇબ્રેરીઝ લર્નિંગ રિસોર્સ સેન્ટર અને નોલેજ હબ છે. નિષ્કર્ષ જોઈએ તો ફર્સ્ટ લો એટલે બુક્સ એટલે information is for use. Second, every reader personalize information access. Third law, every book metadata plus search tools. Fourth, save the time, AI database, federated search દ્વારા. ફિફ્થ લો, ગ્રોવિંગ ઓર્ગેનિઝમ એટલે કે library transformation into digital and hybrid knowledge centers.
કમ્પેરેટિવ ટેબલ જોઈએ તો મૂળ કાયદો છે બુક્સ આર ફોર યુઝ, જેમાં પુસ્તકો તિજોરીમાં નહીં પરંતુ વપરાશ માટે છે. આજના સંદર્ભે જોઈએ તો ઇન્ફોર્મેશન is for use, જેમાં print, e books, database, online જ્ઞાનનો મફત ઉપયોગ. ઉદાહરણ તરીકે જોઈએ તો NDLI, DOAJ, open access books. Second, every reader his or her book. આજના સમયમાં every user his or her information. Third, every book its reader. આજના યુગમાં every information resource its user. Save the time of the reader. આજના યુગમાં save the time of the user. Library is a growing organism. Library is a growing hybrid organism. નિષ્કર્ષ તો 1931માં ફોકસ હતું બુક્સ પ્લસ રીડર પર, જ્યારે 2025માં ફોકસ છે ઇન્ફોર્મેશન, યુઝર અને ટેકનોલોજી. રંગનાથનના કાયદા આજે એટલા જ મહત્વપૂર્ણ છે, ફક્ત તેમનો અભિપ્રાય અને માધ્યમ બદલાયા છે.